અરે અરે,
હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ગેલુડી. ડુંગરાટો છે દીપ દિયે વિન સંધ્યા રૂડી સાંજ. એ લાલ બાઘડીએ લાડડો રૂડો વીર યુ ભવન રાજ, વાદળિયું વારણા લેતી, નાનડિયું દાનમાં કેતી.
વાહ વાહ વાહ.
હરિયાળ ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી.
જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ. પણ કહેવાય નહીં કે મળશું મેળે ખેળા અને મળશું કે ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ એક દિયા ધરતી ઢંગ થીએ. દોસ્તો, દોઢી નેસની માલિપા હું છું. આ વનવગડા વીંધતા વીંધતા અમે એમ કહેવાય કે જે વડીલની પાસે આવ્યા છીએ, બરાબર છે, ઉકા હતા એમનું નામ છે મારા વાલા. પણ એવા વર્ષો જૂના ઓહળ એમ કહેવાય કે આપણે એ ઔષધિ જેવો જાણે છે, જંગલની જડીબુટ્ટી. હા, જંગલે જંગલ ફરી ફરી અને એમ કહેવાય કે ઝીણવટ ભરી એમની પાસે બધી જે ઔષધિઓ છે, દૂર દૂરથી લોકો એમની પાસે દવા કરવા માટે આવે, એમની પાસે બધા નિદાન જાણવા માટે આવે. આજે આપણે ઉકા આતાની સાથે ઘણી બધી વાતો કરવી છે અને એમની પાસે તમે જોઈ શકો છો દોસ્તો, આખે આખો ગ્રંથ છે એમનો દળદાર. અને બીજું કે કોઈ પણ વસ્તુની તકલીફ હોય, બરાબર છે, સારા સારા દવાખાના એમ કહેવાય કે કોઈને આવ્યા હોય ભાઈ મોટા મોટા મટતું ના હોય તો ઉકા આતાની પાસે આવે નેહડામાં અને એમની પાસેથી કોઈ પણ વસ્તુના કોઈ રોગના સચોટ નિદાન એમને મળે છે. અને ખાસ મેં તો એમના વિશે સાંભળ્યું હતું અને બહુ મળવા જેવા માણસ છે મારા વાલા. કહેવાય ને કે ભાઈ વાતડિયું વિગતાડિયું જડજડ જુજવી, આ તો જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું. દાદાની સાથે આપણે ઘણી બધી વાતો કરવી છે, બરાબર છે, એમના જીવન વિશે પણ જાણવું છે. તો જેતીભાઈ, કેમેરો આપણો થોડોક નજીક લાવો. સરસ. ઉકાતા આપણા દર્શક મિત્રોને જણાવો.
હા
દોસ્તો, આ વનવગડો છે અને અત્યારે પવન એવો જામ્યો છે, પણ અમે કોશિશ અમારી એ છે કે તમને દાદાની પાસેથી, આતાની પાસેથી ઘણી બધી વાતો જાણવા મળે. તો આતા, તમારી પાસેથી કેવા કેવા રોગના નિદાન માટે લોકો આવે છે, બરાબર છે, કેવી કેવી સલાહ લેવા માટે આવે છે, તમે કેવા કેવા રોગના નિદાન કર્યા છે અથવા જે જે તમે દવા જાણો છો, ઔષધ જાણો છો, આપણા દર્શક મિત્રોને જણાવો.
હા, ગેસ
ગેસ, બરાબર, એના માટે, હા, બરાબર.
એના માટેની દવા આપણી પાસે. પછી શ્વાસ,
શ્વાસ ચડતો હોય કોઈને, હા હા
હા, એની પછી યાદશક્તિ ઘટતી હોય એની, જે છોકરાઓને યાદશક્તિ ઘટે એ અત્યારે બહુ એનું, એટલે યાદશક્તિની દવા લેવા બહુ આવે.
હા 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 હા.
પછી આ સ્નાયુના દુખાવા, હા, એના દુખાવાની એ કરું છું.
સ્નાયુ શરીરમાં કોઈ, હા, વાહ વાહ વાહ.
એટલી દવા 4-5 તો સચોટ કરું જ છું.
અને પેલું કે એમાં કોઈ પ્રકારનો બધું તમે જડીબુટી બધી જંગલમાંથી જે મળતી ઔષધિ,
હા, મળી એ લાવવાની.
બરાબર ને?
હા
દોસ્તો, દાદાની પાસે ઘણું બધું પુસ્તકમાં પણ લખેલું છે અને અઢળક લોકો, હું તમને આંકડો આપું તો એનો કોઈ મતલબ નથી મારા વાલા, પણ અઢળક લોકો એમની પાસે આવે છે. અને કપાસીનું તમે શું કહેતા હતા દાદા,
હા, કપાસીની દવા બનાવું છું, કપાસીની દવા બનાવું.
બરાબર ને?
હા, કપાસી મટી જાય.
હમ હમ હમ. પછી લોકો એમ કે અહીંથી તમારો બધો કોન્ટેક્ટ નંબર, કોન્ટેક્ટ આ તે બધો કરીને તમારી પાસે આવે, બરાબર ને?
હા હા, વાયા વાયા નંબર હોય ને ફોન માથે આવે.
હા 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 હા.
પછી માલ ઢોરનો સ્પેશિયલ છું.
<laughs>
માલ ઢોર તો ગમે એ બીમાર હોય તો આવે.
માલઢોરની બીમારી હોય, બરાબર?
હા, એ તો સ્પેશિયલ.
એમાં દાદા માલઢોરની કઈ કઈ બીમારી, કઈ રીતના બીમાર પડતા?
માલ ઢોર ગમે એ બીમાર હોય એમાં તો હું સ્પેશિયલ. ડાક્ટરથી નો સારું થયું હોય તે જ મારો વારો આવે.
<laughs>
એમાં તો હું સ્પેશિયલ જ છું.
દોસ્તો, કહેવાય ને કે વિજ્ઞાન જેની સામે પાછું પડે ને એ ખરેખર કોઠાહૂજ અને અનુભવની બધી વાણી. અને બીજું હા કે એમની પાસે અનુભવનું જ્ઞાન છે.
એ સંતનો પ્રતાપ છે.
કંઈક હું કોઈ અતિશયોક્તિ નથી કરતો, પણ કંઈક લોકો એમની પાસે બેઠક કરવા માટે આવે, એમની પાસે મળવા માટે આવે, એમની પાસે જે જ્ઞાન છે, બરાબર છે, તો તમે એમની પાસે બેસો તો તમને ખ્યાલ આવે. અમે તો અત્યારે નેહડામાં અહીંયા આવ્યા ફરતા ફરતા અને અમને ખ્યાલ આવ્યો અને ખરેખર મળવા જેવા માણસ આખો દિવસ એવો વનવગડામાં હોય, એમના માલઢોર લઈ અને એવો પોતાના એમ કહેવાય કે દૈનિક કામમાં હોય, પણ એમની પાસે જે ઔષધિને લગતું સૂઝબૂઝ ભર્યું જે કામ જે છે એ ખરેખર જાણવા જેવું છે. દાદા, માની લો કે અત્યારે તમે યાદ શક્તિનું કીધું, બરાબર? આમાં જે લોકો વિડીયો જોઈ રહ્યા છે આપણે સામાન્ય ભાષામાં, તો તમે કીધું કે યાદ શક્તિને લઈને ઘણા બધા તકલીફ લઈને આવે, તો એના માટે શું કરે તો યાદ શક્તિ વધે?
હા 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 હા, એને વ્યાશક્તિમાં અહીંયા ઔષધિ દવા એવી મળે છે, એ દવા પીવાની.
હા હા. હમ હમ.
એ માલ કાકડીનો પાવડર,
માલ કાકડી કહેવાય.
માલ કાકડી કહેવાય, એ આપણે આમાં આપે છે વીડિયામાં.
હા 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 હા.
માલ કાકડીનો પાવડર બનાવવો પડે અહીંયા આપણે દેશી ખાંડી.
બરાબર. હા હા
અહીંયા અમારે લોઢાની ખાંડણીથી ખાંડીને બનાવીએ એટલું થાય, બાકી અહીંયા નથી બીજી સુવિધા.
હા હા
હા, માલ કાકડી અને એક આલેડી નામની વનસ્પતિ થાય,
હા હા. બરાબર.
એની સાલનું પાણી પીવે એટલે ગાંડા અમુક હોય ને એ ડાયા થઈ જાય.
હા હા. <laughs> ગાંડા ડાયા થઈ જાય, એને મન ઉપર સીધી એની અસર બધી ઊભી થાય.
ગાંડા ડાયા થાય. હા હા હા
વાહ ભાઈ વાહ. પછી ઉધરસ થઈ હોય તો એના માટે?
હા, એ એની દવા.
હા હા હા. દાદા, અત્યારે ઘણા બધા શું છે ખબર છે, અત્યારે ખાસ કરીને અમારી આ જુવાનડાઓ અમારી ઉંમરના, બરાબર, માનસિક તણાવમાં બહુ રહેતા હોય છે, તો એને લગતી કોઈ એવી ઔષધિ ખરી, એવી કોઈ દવા ખરી કે જેના લીધે એ લોકોને માનસિક થાકથી થોડાક દૂર રહીએ કે?
ઉધરસ. હા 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 આ માનસિક થાકથી દૂર રહીએ કે એ આ ઔષધિ છે, આ માલ કાકડીની ઓલી દવા છે ને એ ઠંડી જ હોય, એ એને પીવાથી જ એ અસર કરે, બાકી નક્કી માનસિકમાં માનસિકમાં જ ગાંડો થાય.
હા હા. એવું ને?
હા,
દોસ્તો, આપણે એમ કહેવાય કે આ બધી જે વાતો જે છે ને આ બધી વિસરાતી જાય છે અને કોઈને કોઈ રીતે આપણે ભલે અત્યારે અદ્યતન ટેકનોલોજીમાં આપણે બધા જીવીએ છીએ, આપણી પાસે ભવ્યતા છે, આપણી પાસે સુખ સુવિધા છે, પરંતુ આપણા વડીલો જે બરાબર છે, આપણા જે વડવાઓ હતા એ આ જ બધી ઔષધિથી એમનું શરીર જે છે એ સ્વસ્થ રાખતા હતા. એમની દૈનિક એમની જે જીવનની એમ કહેવાય કે દિનચર્યા હતી એમાં કોઈને કોઈ રીતે આ બધા એમ કહેવાય કે ઔષધ જે છે ઔષધિ એ ઉપયોગમાં લેતા હતા. તો એમ કહેવાય કે આતાની પાસે આવી ઘણી બધી વાતો છે એ પણ આપણે જાણી અને બીજી પણ વિશેષપણે વાતો તમને જણાવીશું. અને ખાસ કરી આ એમનું જે વાતાવરણ, એમનો નેહડો છે ને એ પણ મારે તમને બતાડવો છે, તો વિડીયોને નિહાળતા રહેજો. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ અને દોઢી નેસની માલિપા છું. અમારા પરમ મિત્ર એવા ઉકા હતા, ખૂબ સરસ મજાના ઓસડ જાણે છે, બરાબર. એમને મળવા માટે આવ્યો હતો. આ એમના બધા નેહડાઓ છે, બરાબર છે, તમે જોઈ શકો છો. એમની પાસે આપણે જવું છે, એમનું ઘર પર મારે તમને બતાવવું છે. વીડિયો નિહાળતા રહેજો. ખરેખર વનવગડો ફરતા ફરતા અમે અહીંયા આવ્યા છીએ. શું નામ તમારું?
પ્રદીપભાઈ.
પ્રદીપભાઈ. <laughs> તમારું નામ શું છે?
કલનભાઈ.
કલનભાઈ, સરસ. ભણવા જાવ છો? નહીં, હજુ તમે નાના છો. હા. <laughs> દોસ્તો, તમે જોઈ શકો છો ખરેખર વનવગડામાં આ બધા એમ કહેવાય કે માલધારીઓના ને, અને એમાંય ખાસ કરી અને આ જગ્યાએ હું આવ્યો છું ભાઈ. આ આખું ઘર ખરેખર આપણને જોઈ તો આનંદ આવે. સાથે મારા પરમ મિત્ર જયદીપભાઈ. વાહ ભાઈ વાહ, તમે જુઓ આ બધા ગાયરથી લેપેલા આંગણિયા જો, અને એવી એમની ભગરી ભેંસો છે ભાઈ. સામે હાવજ આવે તોય કહી દે કે ભાઈ હાવજ હોય તો તું તારા ઘરનો. <laughs> ઉકા હતા, કેમ છો? રામ રામ.
રામ રામ, મજા મજા.
હા હા, ઉકા હતા ને.
હા,
દોસ્તો, હું તમને જણાવી દઉં, ઉકા હતા છે જબરદસ્ત, એમ કહેવાય કે ઔષધિઓ જાણે છે. એમની સાથે આપણે વાતો કરી, એ પણ વિડીયો આપણે તમને બતાવવાનો છે. સાથે અમારા પરમ મિત્ર જયદીપભાઈ, તમે કેમ છો?
બસ મજામાં.
<laughs> તમારું નામ જણાવી દો.
બીજલભાઈ.
બિપિનભાઈ.
વાહ ભાઈ વાહ. અને આ બેનને આપણે નથી બોલાવવા, હમણાં રોવા માંડ્યા હતા.
હા, બેન બોલાવે.
દોસ્તો, તમે જોઈ શકો છો ખરેખર આ નેહડાઓમાં મને એમ થયું કે હું તમને આ બધા વિડીયો બતાવું, એવું સરસ મજાનું એનું આ જીવન. પાણીયારું તમે જુઓ. આતા સાથે પણ હમણાં આપણે વાતો કરવી છે. પહેલાં હું તમને એમની આ ઓસરી બતાવી દઉં, આ એમના આંગણા બતાવી દઉં. વાહ ભાઈ વાહ, સાધુ સંતોના ફોટા છે, તમે જોઈ શકો છો, ભગવાનના ફોટાઓ છે.
આ બધા નેહડાઓની મજા છે, નેહડાઓનો આનંદ છે દોસ્તો. વાહ ભાઈ વાહ. આ તો કઈ દુહા ગાતા આવડે છે? દુહા કઈ એવું કઈ
દુહા તો હવે ગલપણના હાથ ધોલા હાલે.
પણ આવડતા હોય તો ગાવ ને, વાંધો નહીં, એમાં આપણે હાથ ને શું લેના દેના. લો એકાદો એકાદો દુહો ગાવ, લ્યો લ્યો, એકાદો એકાદો દુહો આવડતો હોય કાંઈ વાંધો નહીં, હાલશે હાલશે હાલશે.
દુહો તો હાથ મૂકી તો હાલે.
હા, પાણી પાઈ દો.
દુહા તો બહુ ગાયા.
તને આવડે છે કઈ દુહા? નહીં? હા હા,
ખબર જ નથી પડતી.
દુહા તો આવડે પણ હવે એમાં
એકાદો એકાદો ગાવા હતા, વાંધો નહીં, એકાદો ગાવ.
યાદ આવવા દે તો યાદ.
<laughs> તમે અહીંયા કરો બરાબર, હું આ અંદર તમારા જે ઓલું છે ને દેખાડતો હોઉં.
હા હા હા.
તમે એકાદો દુહો અહીંયા કરો. આ આપણા ઉકાતાનું ઘર છે દોસ્તો, તમે જોઈ શકો છો. એવું ભાતીગળ ભાઈ, તમે જુઓ. વાહ ભાઈ વાહ, છે ને બાકી જમાવટ.
દવા લાટ આવડે.
આ બધા આપણા દેશી લોકજીવન છે દોસ્તો. ઉકા હતા એમ કહેવાય કે દુહો અહીંયા કરે છે, એમને એકાદો દુહો અહીંયા આવે, આપણે એની રાહ જોવાની છે.
હા હા હા.
આવ્યો અહીંયા કે યાદ કરાવું?
આમ આવડે લાટ, પણ હવે મારા બેટા અહીંયા જ આવતા રહે. બહુ દવા શીખે છે.
એકાદું ગીત ગાવ.
ગીત તો આવડે ક્યાંથી?
નહીં
ગીત તો મને આવડે.
તને આવડે? કયું ગીત આવડે? ગાતો.
હરિયાળી ગીત.
હા ગા ગા, જે આવડે એ ગા.
હરિયાળે ગીતનું ગાલે.
લે ગા.
લે
અરે ગા ગા ગા, અરે એમ થાય, લે લે લે,
ગા ગા
ગા ગા ગા.
આમ હામું જોઈને ગા.
અહીંયા બે બસ નહીં.
ગીર કેડી વાંકી, ગીર કેડી વાંકી, માર દાવું માલ હાકી, સીપાલ્યું ડેસ ડારા, તમે નીકળો હવે ગેટ બારા.
જો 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 જો, હે હે હે, ગા ગા. <laughs> જો પેલી બેબી રોવા માંડી ને એમાં કઈ સંભળાનું નહીં, આપણે બીજી વાર ગા વ્યવસ્થિત. જો તને કેટલાય લોકો જોશે એમને.
ગીર કેડી વાંકી,
એક મિનિટ, હું કહું ને પછી.
ગીર કેડી વાંકી, મારે માલ જવા હાકી.
હાલ હવે ગા.
ગીર કેડી વાંકી, માર દાવું માલ હાકી, સીપાલ્યું ડેસ ડારા, તમે નીકળો હવે કર ડારા.
ગીર બારા એમ
<laughs> વાહ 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 વાહ.
ગીર
દોસ્તો ઉકા હતા ને, દોસ્તો ઉકા હતા જે રહ્યા એ જબરદસ્ત એમ કહેવાય કે ઔષધિઓ જાણે છે અને અઢળક લોકોને એમણે કંઈક બીમારીમાંથી મુક્ત કર્યા છે.
હા હા
અત્યારે એમને મુલાકાત કરવાનો અમારો હેતુ એ હતો દોસ્તો કે તમને એમનાથી અમે વાકેફ કરાવીએ. અને દાદાએ એમ કહેવાય કે જુદી જુદી કંઈક બીમારીઓના જે એમને જાતે બધા, હા, કેમ કે વનવગડામાં રહ્યા છે, પાંદડે પાંદડું અને ઝાડવે ઝાડવું એ એમ કહેવાય કે જે જાણે છે અને એમાંથી તેઓએ જે જડીબુટીઓ ભાઈ જાતે બનાવી છે ને કંઈક એમ કહેવાય કે જે રોગ જે છે એનો નિદાન અને એમની દવાઓ જેમણે શોધી છે. દાદા, આ જડીબુટ્ટીની તમે વાતો કરી અમે બરાબર છે, હમણાં આ નાનપણથી જ તમને અનુભવ રહ્યો છે ને બધો
હા, 50 વર્ષ હતા.
50 વર્ષથી?
50 વર્ષ હતા એ કરું. 20 વર્ષનો હતો તો એ અમારે અહીં બાપુ હતા, આપણે સીતારામ બાપુ, તુલસીરામ કહેવાતા બાપુ, એ મને એની હારે બનાવવામાં રાખતા, એને બધી ઔષધિની જાણકારી આપી.
હા હા, અચ્છા. બાકી માલ ઢોર માટેના તો તમે ડોક્ટર છો.
હા હા હા, માલ ઢોરના સ્પેશિયલ ડૉક્ટર. માલ, હા, માલનો મને એ સંતનો પ્રતાપ છે, મારી નજરે સડે મને ખબર પડે કે આ જ માંદું છે.
<laughs> વાહ ભાઈ વાહ, એવું.
ડૉક્ટરને એ ન ખબર હોય કે આ બીમાર છે એમ.
અને મેં સાંભળ્યું છે અને મેં તે હું તો ખુદ મળવા આવ્યો હતો, કપાસી ગમે એવી હોય પણ તમે ઉકા હતા ને એકવાર મળો એટલે તમારી કપાસી મૂળ હોતી જાય.
હા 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 હા, કપાસીની દવા ઔષધિ એવી કરે.
વાહ ભાઈ વાહ. ક્યાંથી ક્યાંથી આમ સિટીમાંથી આવે માણસો તમને મળવા <laughs> અને તમે કરી દો દવા બધાને?
હા, લાટ હવે. હા
વાહ ભાઈ વાહ. દોસ્તો, એમ કહેવાય કે વગડે વગડો જેમણે વીંધ્યો છે અને સવાર સાંજ તેઓ પોતાના માલઢોર ચારવામાં જ હોય અને બહુ મળવા જેવા માણસે કહેવાય ને કે મળશું મેળે ખેળે પણ મળશું કંઈક ગામ કીએ, આ મળશું નહીં મેકરણ એક દી આ ધરતી ઢંગ થયે. જો જબરદસ્ત એમના ઘરના દૂધના બધા માલઢોરની બધી ચા આવી ગઈ. વાહ ભાઈ વાહ. આપો આપો ચા આપો. કેમ જાણે તમે મહેમાન હોય ને અમારું ઘર હોય.
હા, એવું
<laughs> ચા અમારી કુળદેવી ને ગાંઠિયા અમારા હુરાપુરા.
ઓલા હા,
જયદીપભાઈ ચા ચા.
હાલો ચા પીવા.
હાલો હાલો,
વાહ ભાઈ વાહ.
માલકું ભલે પણ ભાઈ ફૂલ આવી ગયું.
ચટણી
એને પાવો તો ને બધાને પાવો.
વાહ ભાઈ વાહ.
ચટણી.
બસ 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 બસ. દોસ્તો, આ દોઢી નેહની મહેમાન ગતિ છે મારા વાલા. ઉકા હતા ને નેહડે હે એવા નેહ નીતરતા નેહડા અને આખા દૂધની ચા હો. હા, ચા પાવ તો સમાધાન થાય, ચા ના પાવ તો ડખાઈ થઈ જાય ભાઈ.
હા,
એવા દોઢી નેહની માલિપા ઉકા હતાના ઘરે આપણે જઈએ ભાઈ, આખી દુનિયાને જેવો ઓહડ પાય ઈ મને ચા પાય. <laughs> વાહ વાહ વાહ.
હાલો દાદા.
શ્રી ગુરુ શરણ સરોજ રજ મન મુકુર સુધારી, બરન હો રઘુવીર બિમલ દાયક ફલસારી. બુદ્ધિહીન તુન જાનકે સુમેર પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ મુનિ તુહિ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુતનામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાસ સુમતિ કે સંગી. કંચન વરણ સુબેશા કાનન કુંડલ કુંચિત કેશા, હાથ વજ્ર વર ધ્વજા બિરાજે, કાંધે સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણતિ ચતુર, રામ કાજ કભી કો આતુર. પ્રભુ ચરિત્ર સુની બે કો રસિયા, રામ લખન સીતામન વસિયા.
વાહ વાહ.
સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, બીકટ રૂપી લંકા જલાવા, ભીમ રૂપી અસુર સંહારે.
તો તમે જોઈ શકો છો, હનુમાન ચાલીસાનો ભાવ રજૂ કર્યો. મેં દાસ તુમરો રામ ગો તુમ દાસ ખલદલ ગંજનો, અદ્ભુત પરાક્રમ રો હરિદલ સુલ ભવ ભય ભંજનો, દિલ રંજનો દિન દુખી જન કો ભગત જન કો ભય હરન આયો ભુગારી લીજે શરણે તુમ હો શરણ શરણ રઘુનંદ આનંદ કંદો કો દુઃખ ભર્યો રન કે લડન મેં લક્ષ્મણ બચાવે કવન લાગ્યો બાણ શુદ્ધિ ક્યો બને તો લાજે સંજીવની ઉઠાયે ગિરી ગગને ગમન કર સંતાપ બજરંગી સકળ મમ દીજે જિનમે સમંગર. દોસ્તો, એવો સરસ મજાના એમ કહેવાય કે ભાવની સાથે અહીંયા કહેવાય ને કે મેં હમણાં કીધું તેમ કે અહીંયા કદાચ સુવિધાઓ જે કે ને કે ભાઈ એમને એમની જરૂર નથી, કુદરતની નિશ્રામાં જેવો જીવન જીવે છે. અને દાદાએ તો ભાઈ એમ કહેવાય કે કંઈક રોગોનું નિદાન પણ કર્યું છે અને એમની પાસે અનેક ઔષધિઓ છે. તો દાદાની બધી ડિટેલ્સ તમને ડિસ્ક્રિપ્શનની માલિપા આપી દઈશું, એમનો કોન્ટેક્ટ નંબર પણ તમને મળી જશે. અને ખાસ કરી અને દોઢી નેહની માલિપા ભાઈ દોઢી નેસ, હા, એવું સરસ મજાનું પ્રકૃતિની આજુબાજુ બધું ઘેરાયેલા આ બધા નેહડાઓ કે જ્યાં આવવું એ આપણા જીવતરનો લાહવો છે. અને લાખો રૂપિયા દેતા આવા માઢુડા માણસોને મળવાનો મોકો નહીં મળે મારા વાલા. ફરી મળીશું નવા વિડીયોમાં. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.